જોડાયા છે નિકુંજ જાની. સૌથી પહેલા નિકુંજ, આપની પાસે આ માંગીશ, આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો બીજો દિવસ પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે તેમના દ્વારા, તો આજે દિવસ દરમિયાન કયા કયા કાર્યક્રમો રહેવાના છે?
જી કુશાગ્ર, પ્રધાનમંત્રીનો ગુજરાતના ચૂંટણી પ્રચારનો આજે બીજો અને અંતિમ દિવસ. થોડા સમયમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મારી પાછળ જે રાજભવન આવેલું છે ત્યાંથી તેઓ રવાના થશે બીજા દિવસના ચૂંટણી પ્રચાર માટે. તેઓ રાત્રિ રોકાણ ગાંધીનગરના રાજભવન ખાતે કર્યું હતું અને આજે હવે થોડા જ સમય બાદ, ઓફિશિયલ ટાઈમ જે છે તે 10 વાગ્યાનો હતો, પણ હવે જે પ્રકારની મુવમેન્ટ છે તેના પરથી અંદાજો લગાવી શકાય કે ગણતરીની મિનિટોમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંથી આણંદ જવા માટે રવાના થશે. પ્રધાનમંત્રીના 2 દિવસીય ગુજરાત ચૂંટણી પ્રચારની અંદર કુલ 6 જનસભાને તેઓ સંબોધિત કરવાના હતા. 2 જનસભાને તેઓ ગઈકાલે સંબોધિત કરી ચૂક્યા છે અને આજે 4 જેટલી જનસભા અને 4 જેટલી લોકસભા સીટો માટે પ્રધાનમંત્રી ખુદ ઝંઝાવતી પ્રચારની અંદર મેદાને ઉતરશે. અહીંથી સીધા તેઓ આણંદ લોકસભા બેઠકના ચૂંટણી પ્રચાર માટે પીએમ પહોંચશે. વલ્લભ વિદ્યાનગર ખાતે વિજય વિશ્વાસ સભા ને પ્રધાનમંત્રી સંબોધિત કરશે. આણંદ બાદ તેઓ સુરેન્દ્રનગર જશે. સુરેન્દ્રનગર બાદ જામનગર અને જામનગર, જુનાગઢ બાદ જામનગર અને જામનગર તેમની આ અંતિમ સભા હશે. ત્યારબાદ તેઓ પશ્ચિમ બંગાળના ચૂંટણી પ્રચાર માટે જામનગરથી રવાના થવાના છે. ગઈકાલે રાત્રે પ્રધાનમંત્રીએ કમલમ ખાતે જે ચૂંટણી સમિતિ કે જે ચૂંટણીની કામગીરી સાથે જોડાયેલા છે, ચાહે વ્યવસ્થાપક હોય ચાહે અન્ય કમિટી હોય, તે તમામ લોકો સાથે ઔપચારિક મુલાકાત કરી હતી. તેમનો જુસ્સો વધારવાનું પીએમએ કામ કર્યું હતું અને આજે તેઓ વધુ 4 જેટલી લોકસભા સીટો માટે ચૂંટણી પ્રચારના મેદાને ઉતરવાના છે અને થોડા જ સમયમાં પીએમ રાજભવનથી રવાના થશે અને સીધા તેઓ આણંદ પહોંચશે કે જ્યાં તેઓ આણંદ લોકસભા સીટ માટેનો ચૂંટણી પ્રચારનો પ્રારંભ કરશે. તો આજે 4 જેટલી લોકસભા સીટો અને તેની સાથે જોડાયેલી અન્ય લોકસભા સીટો માટે ખુદ પ્રધાનમંત્રી ચૂંટણી પ્રચારની અંદર પહોંચી રહ્યા છે અને સંભવિત રીતે ગુજરાતની અંદર ચૂંટણી પ્રચારનો આજનો તેમનો અંતિમ દિવસ છે, કારણ કે 5 તારીખે પ્રચાર પડઘમ ગુજરાતની અને ત્રીજા તબક્કાની ચૂંટણીના શાંત પડશે અને ત્યારબાદ સીધા જ તેઓ 7 મેના રોજ મતદાન કરવા માટે પહોંચશે. તો આજે તેમના ચૂંટણી પ્રચારનો છેલ્લો દિવસ છે અને પોતાના ગૃહ રાજ્યની અંદર ગુજરાતનો સ્થાપના દિવસ પણ કાલે હતો અને કાલથી તેમને ચૂંટણી પ્રચાર પોતાના ગૃહ રાજ્યની અંદર શરૂ કર્યો છે અને આજે પણ તેઓ 4 જેટલી જનસભાને સંબોધિત કરવાના છે. ગુજરાતની અંદર પ્રધાનમંત્રીનો ચૂંટણી પ્રચાર જે છે તે મહત્વનો માનવામાં આવતો હોય છે અને એક પ્રકારે એવું કહેવાતું હોય છે કે જ્યારે પણ પીએમ ગુજરાતના ચૂંટણી પ્રચારના મેદાનની અંદર ઉતરતા હોય છે ત્યારે રાજકીય માહોલ જે છે તે બદલી જતો હોય છે અને તે જ પ્રકારની પરિસ્થિતિ અને તે જ પ્રકારની આશા જે છે તે ભાજપ રાખી રહ્યું છે કે પ્રધાનમંત્રીના આ ઝંઝાવતી પ્રચારના કારણે ભાજપને ફાયદો થશે અને તે અંતર્ગત જ 2 દિવસની ટૂંકી યાત્રામાં 6 કરતા વધુ જનસભાને તેઓ સંબોધિત કરી રહ્યા છે અને થોડા સમયમાં પીએમ રાજભવનથી વલ્લભ વિદ્યાનગર જવા માટે રવાના થશે.
જી
4 જેટલી જનસભાને તેઓ આજે સંબોધિત કરશે.
બિલકુલ.
વલ્લભ વિદ્યાનગર ખાતે વિજય વિશ્વાસ સભાને તેઓ સંબોધિત કરશે અને આપ જોવો છો તે પ્રકારે પીએમ મોદીનો કાફલો અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની કોન્વોય કાર જે છે તે અહીંથી પસાર થઈ છે. ઠીક 10:10 પ્રધાનમંત્રી જે છે તે રાજભવનથી રવાના થયા છે. રાજભવનથી તેઓ સીધા જ વિધાનસભા ખાતેનું જે હેલિપેડ ગ્રાઉન્ડ છે ત્યાં પહોંચશે. ત્યાંથી ચોપર મારફતે તેઓ વલ્લભ વિદ્યાનગર કે જ્યાં જનસભાને તેઓ સંબોધિત કરવાના છે તેના માટે પહોંચવા માટે તેઓ રાજભવનથી હાલ રવાના થઈ ચૂક્યા છે. ગઈકાલની ચૂંટણી સભા બાદ પ્રધાનમંત્રીનું રાત્રિ રોકાણ ગાંધીનગર સ્થિત રાજભવન ખાતે હતું અને હવે તેઓ રાજભવનથી રવાના થયા છે. આજની 4 જેટલી જનસભાને સંબોધિત કરવા માટે તેઓ સીધા જ વલ્લભ વિદ્યાનગર ખાતે પહોંચશે કે જ્યાં આણંદ લોકસભા બેઠક માટે તેઓ ચૂંટણી પ્રચારના આજના બીજા દિવસ અને અંતિમ દિવસનો શુભારંભ કરશે.